કળિયુગ જમાનો શું જાણે, કળિયુગ જમાનો શું જાણે, આ ભક્તિમાં શું મળે છે? ભુવા ગાદીએ ધૂણે છે, મારી માતા યાદ આવે છે.
તમને માતાએ પરચો આપ્યો?
પરચો એટલે આપણે ધારા ને કામ કે માતા મારી મારે આ કામ થઈ જવું પડે તો ચોક્કસ થઈ જાય છે કામ.
હા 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 ચોક્કસ થઈ જાય.
હા,
ઓકે. અને તમે દર રવિવારે ચાલતા પણ અહીંયા આવો?
ચાલતા આવે ને ચાલતા જ્યાં.
હા, ઓકે ઓકે. ભાઈ ભક્તો પણ અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે. કયા ગામના?
જૂની.
રૂની ગામના દર્શન કરવા આવ્યા. ઓકે, રૂની ગામના છે એમ ને? ઓકે, તો આ પણ ભાઈ રૂની ગામના છે. અત્યારે હાલ તમે હાલ ક્યાંથી આવી રહ્યા? ભાભરથી. જે કોઈ ભક્તો આવે અને માનતા રાખે તો અહીંયા તમે જોઈ શકો છો કે જે ચુંદડીઓ અહીંયા શ્રીફળ અને ચુંદડીઓ અહીંયા સામે તમે જોઈ શકો છો, શ્રીફળના તોરણ છે અને ચુંદડી અહીંયા માનતા માને એટલે પૂરી કરતા હોય છે. બાવળી છે, આ બાવળિયાના ઝાડને હટાવવાની કોશિશ કરી જેસીબી દ્વારા, પણ જેસીબી તૂટી ગયું હતું એટલે માતાનો જે પરચો હતો. નમસ્કાર દોસ્તો, તો દરેક મિત્રોને પહેલાં તો જય jogni mata. તો મિત્રો અત્યારે આજનું તમને જોઈને તમને ખબર પડી ગઈ છે કે આજનો વિડીયો છે જગદંબામાં jogni ઉપર બનવાનો છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા બોર્ડ મારેલું છે જય શ્રી jogni mata મંદિર, અને પાછળ તમે મંદિર પણ જોઈ શકો છો મિત્રો. તો મંદિર ક્યાં આવેલું છે એ પણ વિડીયોમાં મિત્રો બતાવવાનો છે. અને અત્યારે એમ કહેવાય સાંજના સાડા છ વાગી રહ્યા છે અને તમે જોઈ શકો છો કે દિવસ પણ આથમવાનો ટાઈમ પણ થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અને આપણે jogni માતાના મંદિર આવી ગયા છીએ અને આ છે હાઈવે ઉપરનો નજારો, તમે જોઈ શકો છો. અને આ બાજુ એમ કહેવાય કે ભાભર તરફ આ રસ્તો જાય છે અને આ બાજુ જે નડાબેટ સુઈગામ નડાબેટ બોર્ડર તરફ આ રસ્તો જાય છે. અને આ છે jogni માતાનું મંદિર, તમે જોઈ શકો છો. અને અહીંયા એમ કહેવાય કે શ્રીફળ પ્રસાદ કરવા માટેનું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ છે jogni માતાનું મંદિર. તો અહીંયા jogni માતાનો જે ઇતિહાસ છે મિત્રો એ હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું અને સમજાવવાનો છું. તો વિડીયોમાં મિત્રો છેલ્લા સુધી બન્યા રહેજો અને વિડીયો પર પહેલી વાર હોય તો વિડીયોને મિત્રો લાઇક કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો વિડીયોને, વિડીયો ગમે તો. અને jogni માતાને માનતો હોય તો વિડીયો પૂરો જોજો મિત્રો. અને મારી ચેનલ પર પહેલી વાર તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. આવી નવી વિડીયો આપણી ચેનલ પર તમને મળતી રહેશે, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો તમે જોઈ શકો છો કે મિત્રો આ jogni માતાનું જે મંદિર છે, આ જે હમણાં નવું મંદિર છે અને જે આ પાછળ છે આ તમે જોઈ શકો છો કે અહીંયા માતાજીની ચુંદડીઓને શ્રીફળ અને અહીંયા જે લોકો આવે એ અહીંયા બેસતા હોય છે. અને મંદિર આગળનું કંઈક આવી રીતે આપણને લોકેશન જોવા મળે છે. અને આ છે હાઈવે રસ્તો અને આ મંદિર, આ મંદિર આપણને આવી રીતે કંઈક જોવા મળે છે.
અને મિત્રો તમે જોઈ શકો છો કે જે આ બાવળી છે સામે, જે તમને સામે બાવળ બાવળનું ઝાડ દેખાય છે ને, એનો મિત્રો એક ઇતિહાસ છે, એ તમને હું વિડીયોમાં આગળ જણાવવાનો છું. અહીંયા તમે જોઈ શકો છો કે શ્રીફળનો ઢગલો પણ અહીંયા છે. અને મિત્રો મંદિર આપણે દૂરથી જોઈએ તો આવી રીતે આપણને મંદિર જોવા મળે છે. હાઈવેનો નજારો અને મંદિર આપણને આવી રીતે કંઈક જોવા મળે છે. તો મિત્રો આપણે તમને જે મંદિર બતાવ્યું અને હવે આપણે મંદિર અંદર જે જોગણી માતાનો તમને દર્શન કરાવી દઈએ. તો આપણે અંદર અંદર આવીએ એટલે આપણને આવી રીતે કંઈક લોકેશન જોવા મળે છે. તો પહેલાં તો જય jogni mata. અને અહીંયા જે કોઈ ભક્તો આવે અને માનતા રાખે તો અહીંયા તમે જોઈ શકો છો કે જે ચુંદડીઓ અહીંયા શ્રીફળ અને ચુંદડીઓ અહીંયા સામે તમે જોઈ શકો છો શ્રીફળના તોરણ છે અને ચુંદડી અહીંયા પોતાની માનતા માને એટલે પૂરી કરતા હોય છે. તો તમે આ જોઈ શકો છો વિડીયો અંદર. અને આપણને એ રીતે શ્રીફળના તોરણ પણ અહીંયા જોવા મળે છે. અને આપણને શ્રીફળનો ઢગલો છે એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. ભાઈ ભક્તો પણ અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે. કયા ગામના?
રૂની.
રૂની ગામના દર્શન કરવા આવ્યા.
હોવે હોવે, દર રવિવારે આવા, હેરતા આવો ને હેરતા જ આવતા.
ઓકે, દર રવિવાર આવો એવું એમ?
હા,
એટલે માતાએ તમને કઈ પરચો આપેલો કે
પરચો એટલે આપણે ધારા કામ થઈ જાય છે એકદમ રૂમીને.
એવું એમ ને? કયા ગામના? રૂની ગામના. એટલે તમને માતાએ પરચો આપ્યો?
પરચો એટલે આપણે ધારા ને કામ કે માતા મારી મારે આ કામ થઈ જવું પડે તો ચોક્કસ થઈ જાય છે કામ.
હા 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 હા, ચોક્કસ થઈ જાય.
હા,
ઓકે. અને તમે દર રવિવારે ચાલતા પણ અહીંયા આવો?
ચાલતા આવે ને ચાલતા જ્યાં.
હા હા, ઓકે ઓકે. તો તમે એ વિડીયોમાં જોયું કે રૂની ગામના ભાઈ છે અને એમ કહેવાય કે માતાજીની માનતા અને હા માતાના બહુ પરચા છે, એટલે એ લોકો અહીંયા દર રવિવારે એમ કહેવાય કે માતા એ અહીંયા જોગણી માતાના મંદિરે ચાલતા આવતા હોય છે. તમે પણ કયા ગામના મિત્ર? રૂની ગામના છો એમ ને? ઓકે, તો આ પણ ભાઈ રૂની ગામના છે. અત્યારે હાલ તમે હાલ ક્યાંથી આવી રહ્યા? ભાભરથી? હા, નોકરી ઉપરથી આવી રહ્યા છે.
ના ના, કામ છે.
હા હા, ઓકે ઓકે. તો તમે જોઈ શકો છો કે અત્યારે મિત્રો મંદિરનો લોક છે અને હાલ મંદિરના પૂજારી આવેલા નથી, એટલે મંદિરનો લોક મારેલો છે, એટલે આપણે તમને અહીંયાથી દર્શન કરાવી દઈએ. તો તમે જોગણી માતાના દર્શન કરી શકો છો, કારણ કે મંદિર લોક છે એટલે આપણે અંદરથી નહીં બતાવી શકીએ તેમ, પણ આપણે બહારથી તમને આવી રીતે જોગણી માતાના દર્શન કરાવી દઈએ. તો
જય મારી માં, વિડીયો વાયરલ થઈ ગયા.
હા, તો તમે જોગણી માતાના તમને મિત્રો દર્શન પણ કરાવી દીધા. તો મિત્રો આપણે લોકેશનની વાત કરીએ તો મંદિર એમ કહેવાય કે ભાભર તાલુકાના અબાળા ગામે અને અબાળા ગામ નજીક એમ કહેવાય કે હાઈવે રસ્તો છે. તમે જોઈ શકો છો આ બાજુ સુઈગામ નડાબેટ હાઈવે તરફ આ રસ્તો જાય છે. અને આ જે આ બાજુ જે તમને બાઇકો આવતા દેખાઈ રહ્યા છે ને, આ રસ્તો છે એ સીધો ભાભર ભાભર તરફ આ રસ્તો જાય છે. તો હવે મિત્રો તમને થોડોક ઇતિહાસની વાત કરીએ તો એક બાવળિયાનું ઝાડ છે અહીંયા, એથી આપણે શરૂઆત મંદિરની થયેલી છે. તો તમને એ પણ તમને બતાવી દઈએ.
તો આ છે બાવળિયાનું ઝાડ, જે તમને થંબનેલમાં બતાવી દઉં કે આ બાવળિયાના ઝાડ એમ કહેવાય કે જે રસ્તાની ગોળી પાડેલી છે, તમે જોઈ શકો છો આ રસ્તાની ગોળી પાડેલી છે. તો આ આ એમ કહેવાય કે જે આ રસ્તાનો જે કોન્ટ્રાક્ટર છે એમના દ્વારા જે બાવળિયું છે આ બાવળિયાના ઝાડને હટાવવાની કોશિશ કરી જેસીબી દ્વારા, પણ જેસીબી તૂટી ગયું હતું. એટલે માતાનો જે પરચો હતો એના કારણે જેસીબી તૂટી ગયું હતું અને બાવળીઓ અત્યારે પણ એમને એમ તમને જોવા મળે છે અને અહીંયા પણ તમે જોઈ શકો છો, કારણ કે બાવળીઓ અહીંયા પણ એમને એમ છે હાલમાં. તો આ છે બાવળિયાનું ઝાડ, જે તમને મેં વિડીયોમાં જણાવ્યો, જે મંદિરનો જે ઇતિહાસ છે એ બાવળિયાના ઝાડથી પણ જોડાયેલો છે મિત્રો. તો આ તો જોગણી માતાનું મંદિર. તો આશા રાખી છે મિત્રો આજનો તમને જોગણી માતાનો વિડીયો પસંદ આવ્યો છે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો મિત્રો. અને મારી ચેનલ ઉપર પહેલી વાર તો ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવીને વિડીયો આપણી ચેનલ ઉપર તમને મળતા રહેશે. તો આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આવજો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય જોગણી માતા.
કળિયુગ જમાનો શું જાણે, કળિયુગ જમાનો શું જાણે, આ ભક્તિમાં શું મળે છે? ભુવા ગાદીએ ધૂણે છે, મારી માતા યાદ આવે છે.